અમેરિકી રાષ્ટ્રપતિની ચૂંટણીની રેસમાંથી બાઇડન ખસી ગયા બાદ ભારતીય મૂળના કમલા હેરિસ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર બનશે તે નિશ્ચિત માનવામાં આવ્યું છે. આ દરમિયાન કમલાના મોસાળ તમિલનાડુના થુલસેન્દ્રપુરમ ગામમાં તેમના સમર્થનમાં પોસ્ટરો લાગ્યા છે. મહત્વનું છે કે કમલા હેરિસના નાના પીવી ગોપાલન આ ગામના રહેવાસી હતા. ગામના પ્રવેશ દ્વાર પર એક મંદિરની બહાર કમલા હેરિસની તસવીર સાથેનું બેનર છે, તો મંદિરની એક દિવાલ પર ડોનર્સની યાદી મૂકવામાં આવી છે. તેના પર કમલા હેરિસનું નામ પણ લખેલું છે. જોકે તે આ ગામમાં ક્યારે આવ્યા નથી. બાઇડન રાષ્ટ્રપતિ પદની રેસમાંથી ખસી જતા જ આ મંદિરમાં પૂજા શરૂ થઈ હતી, જે અમેરિકામાં મતદાનના દિવસ સુધી ચાલુ રહેશે. તો મંદિરના મુખ્ય પૂજારી એમ નટરાજને સૂર્યોદયના થોડા કલાકો પછી હિન્દુ દેવતા ધર્મસ્થાને મીઠાઈઓ અને ચોખાની ખીર અર્પણ કરીને પૂજા કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.